નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, વ્હાઇટ ગોળી અને ક્રાપની મિક્સર અપ છે. એમાં અમુક કલરના દાણા છે ને પેરોટીવાળા હીરા છે ને ઝીરમ કસરવાળા હીરા છે. સાઇઝની વાત કરીએ તો એકસો પાંત્રીસથી ચાલીસની સાઇઝ છે. એકસો પાંત્રીસથી ચાલીસની સાઇઝ છે. સિંગલ ડબલ બંને બની શકશે. સો ટકા રિયલ હીરાની ગેરંટી, સો ટકા રિયલ હીરાની ગેરંટી. ઓછામાં ઓછું તમને દસ કેરેટ મળી શકશે. અને ભાવની વાત કરીએ તો ભાવ ખાલી પાંસઠ રૂપિયા છે. પાંસઠ રૂપિયામાં પેરોટીવાળા હીરા પણ મિક્સમાં છે. પાંસઠ રૂપિયા ભાવ છે, દસ કેરેટ ઓછામાં ઓછું મળશે. એનું કુલ પેમેન્ટ થા છસો ને પચાસ રૂપિયા થશે. ઓનલાઈન પેમેન્ટ કરશો તો તમારે ત્રીસ રૂપિયાનો ફાયદો થશે અને કેશ ઓન ડિલિવરી જોવે તો ત્રીસ રૂપિયા ખર્ચો વધુ લાગશે. ગુજરાતના કોઈ પણ ખૂણે હશો તમે, ઓનલાઈન તમને મળી શકશે. આંગળીયા દ્વારા તમને કોઈ પણ જગ્યા પર, ગુજરાતના કોઈ પણ ખૂણે હશે, આંગળીયા દ્વારા તમને મળી શકશે. અને ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો. ઓનલાઈન પેમેન્ટ પેમેન્ટ કરો અથવા કેશ ઓન ડિલિવરીમાં જોવે તો પણ મળી શકશે. અને બનાવવાની વાત કરીએ તો બનાવવાનું બધાને અલગ અલગ હોય. પાંસઠ ટકાએ બનાવે, સિત્તેર ટકાએ બનાવે. હવે સિંગલ બનાવો કે ડબલ બનાવો? ડબલ બનાવો તો આઉટ વધુ કરે, એટલે એ તો બધું તમને જે અનુકૂળ લાગે એ રીતે તમે બનાવી શકો છો. એટલે આ રીતની રફ છે, વ્હાઇટ અને અમુક દાણા કલરના છે, પેરોટીવાળા હીરા છે અને જીરમ કસરવાળા છે, બે મિક્સમાં છે. એટલે બહુ રિઝનેબલ ભાવના હીરા છે. ભાવ પ્રમાણે બહુ રિઝનેબલ ભાવમાં હીરા છે. આ વર્ષમાં ગણતરી ગણતરી કરીએ તો બહુ રિઝનેબલ ભાવનો આપણે વીડિયો છે. એટલે ખાસ તમે બે વખત વીડિયો જોયો, સો ટકા તમારા કામના થતા હોય તો અમને તમારું એડ્રેસ મોકલજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.